જય બાલાજી, જય સ્વામિનારાયણ. આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રાબેતા મુજબ બપોરે બાર વાગે આપણું ભૂખ્યાને ભોજન ચાલુ થઈ ગયું છે ને રોજના જેમ એટલી જ લાઈન લાગી ગઈ છે. જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગૃપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. મિત્રો, કોઈનું મોઢું ન દેખાય એટલે હું જરાક દૂરથી શૂટિંગ કરું છું, દૂરથી શૂટિંગ કરું છું જેથી કરીને કોઈ શરમ ના લાગે. જનસેવા એ જ પ્રભુ સેવા, બાલાજી ગૃપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા ભૂખ્યાને ભોજન હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી.
હા, લવ યાર, ઉભા આ લોકોને પતી જવા દે.
જો ભાઈઓ, આજ બાલાજી ગ્રુપની સેવા છે આછી આપણે નજર આમે છે, બધા જોઈ લો. જે કાંઈ દાનવીરો દાન આપશે એનું દાન વ્યવસ્થિત જગ્યા જાય છે, એ દરેકે જોઈ લેવાનું. હજી તો આપણા પહેલો રાઉન્ડ છે. અત્યારે રોજ દોઢસો બસ પોણા બસો માણસો જમવાનું બનાવે છે, છતાં પણ એક વાગે પૂરું થઈ જાય છે. હમણાં સાડા બારે પાછો બીજો રાઉન્ડ ચાલુ થશે. જન સેવા એ જ પ્રભુ સેવા. પછી હમણાં થોડીક વારમાં તમને આપણું મેનુ બતાવી દઉં. આજનું મેનુ છે દાળ ભાત, રીંગણા બટાકાનું શાક, રોટલી. આજે એટલો બફારો છે, આપણે એમ લાગે હમણાં વરસાદ તૂટી પડશે, તો બપોર પછી આવે એવું લાગે છે, એટલો બફારો છે આજે. ચાલો હવે તમને હું પાછળના મેનુ બતાવી દઉં આપણું.
ભાત,
અરે હા, હું જોઉં છું. જય સીતારામ.
દાળ, રોટલી છે, શાક છે. જોઈ લો, ગરમા ગરમ છે બધું. હજી પણ ધુવાણા નીકળી રહ્યા છે. બધું ગરમા ગરમ છે. સવારે નવ વાગ્યાના રસોઈ ચાલુ છે, બપોરે બાર વાગે માંડ પૂરી થાય છે. દોઢસો પોણા બસો જણાની રોટલી બનાવી એમાં બહુ ટાઈમ લાગે છે. આ બાલાજી ગ્રુપની સેવા છે. અન્ન સેવા એ પ્રભુ સેવા, જન સેવા એ પ્રભુ સેવા. મિત્રો, ગરમી ફૂલ છે આજે, એવું લાગે છે હમણાં વરસાદ બપોરે તૂટી પડશે આજે, એટલો બફારો છે. જો આપણા કાયમીના વિકલાંગ લોકો છે, એને થાળી પીરસીને આપીએ છે અને થાળી થાળી પણ ધોઈ દઈએ છીએ આપણે એને. આટલી સેવા કરે છે બાલાજી ગ્રુપના બાલાજી ગ્રુપના સ્વયંસેવકો. અત્યારે પહેલો રાઉન્ડ પૂરો થયો, હમણાં સવા બાર સાડા બાર બીજો રાઉન્ડ ચાલુ થશે. આટલું જમવાનું છે છતાંય હમણાં બપોરે એક વાગે તો પૂરું થઈ જશે. હા, જમી જ લે.
હા હા બાબુલાલ,
મિત્રો, આજે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ.
બાબુલાલ, તે દિવસે તમને ફોન કરાવેલો ને, એની કોઈ કાકાની દીકરી છે ને, એના દીકરી જમાઈ ઓફ થઈ ગયા છે અને એનો છોકરો નિરાધાર છે, એટલે તે દિવસે ફોન કર્યો હતો તમને.
કાંઈ વાંધો નહીં, મેં કીધું આવીને જમી જાય.
તારવાડી રહે હે.
જો અહીંયા તો દરેક સેવા આવે અહીંયા તો, ને આપણે દરેકની જે કાંઈ આપણને થાય એટલી સેવા કરીએ છીએ. આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે, ઈશ્રમ કાર્ડ બનાવવા માટે, કોઈ દવાખાનાનું કામ હોય, સલાહ સૂચન લેવા આવે માટે બધી બાલાજી ગ્રુપની સેવા ચાલુ છે. હમણાં ટૂંક સમયમાં હવે સમૂહ લગ્નની પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે. આપણે દિવાળી પછી સમૂહ લગ્ન નોંધવાના શરૂ કરવાના છે આપણે. ચાલો મિત્રો, શૂટિંગ હવે આપણે બંધ કરીએ. તો સાડા છ મિનિટનું થઈ ગયું છે, બહુ લાંબુ શૂટિંગ સારું ન કહેવાય.
જેને જેટલું ખાય એટલું આપણે આપીએ છીએ. પેટ ભરીને બધા પ્રસાદી લે છે. ને આપણે પ્યોર ઘર ઘરે છે કે જમતા હોય એ રીતે કોઈ પણ જાતનો ગરમ મસાલો નથી, સાદું જ ભોજન છે આપણું. જો બધા બીજી વાર ચાલુ છે અત્યારે. ચાલો મિત્રો, જય બાલાજી, જય સ્વામિનારાયણ. હવે આવતીકાલે બપોરે બાર વાગે મળીશું આપણે. શ્રાવણ મહિનો પૂરો થવાની તૈયારી છે. સોમવારે અમાસ છે, પવિત્ર મહિનો પૂરો થાય છે, પછી શ્રાદ્ધ ચાલુ થશે આપણે પંદર દિવસ પછી. ચાલો, જય સ્વામિનારાયણ.